Audio Jungle.
Surat જિલ્લાના કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સુરતના કામરેજના વિવિધ સોસાયટીઓના રહીશો સાથે તેઓના કાર્યાલય ખાતે મિટિંગ યોજી હતી. આ સાથે સાથે કામરેજ ચાર રસ્તા પર દબાણને લીધે થતી ટ્રાફિકની સમસ્યાનો નિકાલ થતાં રહીશોએ મંત્રીને પુષ્પગુચ્છ આપી સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પ્રફુલભાઈ કામરેજના રહીશોને કામરેજમાં કરોડોનો ખર્ચો ચાલી રહેલા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટો જેમ કે પીવાના પાણી, ડ્રેનેજ લાઇન, કોલેજ અને ત્રણસો પચાસ બેડની ઉંભેર ગામ ખાતે બનનાર હોસ્પિટલ તેમજ કેનાલ રોડના નવીનીકરણ વગેરેની ચાલી રહેલી કામગીરીની માહિતી આપી હતી. તેમજ સ્થાનિક આગેવાનોના વિવિધ પ્રશ્નો પણ સાંભળવામાં આવ્યા હતા અને ઝડપથી નિરાકરણ કરવામાં આવશે તેવી મંત્રીશ્રીએ બાંહેધરી આપી હતી.
કામરેજ ચાર રસ્તાથી નહેરવાળા રોડ, કામરેજ ચાર રસ્તાથી કામરેજ ગામ સુધીની સ્ટ્રીટ લાઇટની સુવિધા, રોડ, આરસીસી રોડ, પાણીની લાઈનો અને ડ્રેનેજ એ લગભગ પૂર્ણતાને આરે. દબાણ હટાવવાના જે કામ હતા એ પણ પૂર્ણ થયું. તો તમામ વિસ્તારના અગ્રણીઓ સો દોઢસો જણા આજે મારી ઓફિસે આવ્યા હતા અને ખુશી વ્યક્ત કરી, કારણ કે ઘણા સમયથી આ પ્રશ્ન હતો. ત્યારે આજે આપણે કામરેજના નહેરવાળા પ્રશ્નનો ડિવાઈડર બનાવવાનો, આરસીસી રોડ, પેવર બ્લોક નાખવાના, સીસી કપ, એમની ડ્રેનેજ લાઇન, બધું જ સોએ સો ટકા કામગીરી મંજૂર થઈ ગઈ છે, ખાતમુહૂર્ત કર્યા છે. હવે માત્ર કામ ચાલશે ત્યાં સુધીનો પ્રશ્ન છે. ત્યાં સુધી ખોદશે, ચાલવામાં થોડીક મુશ્કેલી થશે, એ પણ એમને સ્વીકાર્યું છે અને કહ્યું છે કે ભાઈ, આ કામ શરૂ થાય છે ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારનું એમને પ્રોબ્લેમ નહીં આવે અને એવો પ્રયાસ કરીશું અને અમને કામ કરવાવાળાને સહયોગ આપશું. મને ગર્વ છે મારા વિસ્તારના આ તમામ લોકો પર કે જેઓ શ્રેષ્ઠ કામગીરીમાં એવો સંપૂર્ણપણે અમને સહયોગ કરી રહ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સડક યોજનાની અંદરથી આ એક બ્યુટિફિકેશનવાળો રોડ, જેનો ટોટલ ખર્ચ અગિયાર કરોડ રૂપિયા જેવો છે, જે મંજૂર કરી પૂર્ણતાના આરે છે. હવે સાઠ ચાલીસ ત્રીસ ટકા કામ બાકી છે, એ દિવાળી સુધીમાં કામ પૂર્ણ થશે ત્યારે આ રોડ સંપૂર્ણપણે વિકસિત રોડ અને શહેરને પણ થી પણ સારો રોડ ટાઉન પ્લેસની અંદર થશે, જે ત્યાંના લોકો માટે સુવિધાયુક્ત બનશે.